Amreli શહેર અને જિલ્લાભરમાં હર હર મહાદેવના નાદથી શિવાલયો ગુંજી ઉઠેલા હતા. દેવાધિદેવ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં શ્રાવણ મહિનાનો ભવ્યાતિ ભવ્ય શુભારંભ થયેલો છે. શ્રાવણનો પ્રથમ દિવસ જ સોમવાર હોવાથી amreli શહેર અને જિલ્લામાં હર હર મહાદેવના નાદથી શિવાલયો ગુંજી ઉઠેલા હતા. શ્રાવણના પ્રથમ દિવસે ભક્તો મહાદેવના દર્શનાર્થે ઉમટી પડેલા હતા. દેવાધિદેવ સોમનાથ મહાદેવની પ્રાતઃ મહાપૂજા કરવામાં આવી, જેમાં સોમનાથ મહાદેવને ગંગાજળ, દૂધ, કેસર, ચંદન સહિતના દ્રવ્યો તેમજ પંચામૃત સાથે અભિષેક કરવામાં આવેલો હતો. પ્રતિ શ્રાવણ માસમાં શિવજીની આરાધનામાં મહાપૂજાનું ખૂબ જ મહાત્મ્ય હોય છે. શ્રાવણના પ્રથમ સોમવારે જ અભૂતપૂર્વ સંખ્યામાં ભક્તજનો ઉમટી પડેલા હતા.
નાગનાથ મહાદેવ કી જય. મારું નામ અરવિંદભાઈ પી જાની, નિવૃત્ત પ્રિન્સિપાલ, અમરપર ઓરડી પ્રાથમિક શાળા. છેલ્લા પચાસ વર્ષથી હું દાદાના નિયમિત બે ટાઈમ દર્શન કરવા અહીં આવું છું ને શ્રાવણ મહિનામાં ત્રણ ટાઈમ, બપોરે બાર વાગ્યાની આરતીમાં પણ હું લાભ લઉં છું. પણ બસો ને આઠ વર્ષ પહેલાં ગાયકવાડ દીવાનજીએ જ્યારે આ મંદિર બનાવ્યું સાઠ હજારના ખર્ચે, ત્યારે એમની શ્રદ્ધા, એમનો વિશ્વાસ, એમની પ્રમાણિકતા કે આ હજારો લાખો માણસો આજે દાદાનો દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. અને જે લોકો દાદા ઉપર વિશ્વાસ રાખે છે અને નિયમિત આરતીમાં અથવા એમની અનુકૂળતાએ દર્શન કરવા આવે છે, તો દાદા જરૂર એની મનોકામના, ઈચ્છા પૂરણ કરે છે. એના જીવનની અંદર તલવારનો ઘા વાગતો હોય, એ ટાચણી વાગીને વહી જાય છે, ત્યારે ભોળાનાથ ચોવીસ કલાક એમના દરવાજા ખુલ્લા હોય છે.